Meine Arbeit für richtig hältst, ob du glaubst, dass ich fleißig gewesen bin, dass ich gearbeitet habe, dass ich mich in diesen Jahren für dich eingesetzt habe, dass ich anständig meine Zeit verwendet habe im Dienste meines Volkes. Gib du jetzt deine Stimme ab. Wenn ja, dann tritt für mich ein, so wie ich für dich eingetreten bin.
હિટલર વિશે જાણીએ તે પહેલાં જર્મન રાષ્ટ્રવાદને સમજવો જરૂરી છે. અઢારમી સદીના ઉત્તરાર્ધમાં જે નવી શક્તિઓનો ઉદય થયો તેમાં રાષ્ટ્રવાદની ભાવના પ્રમુખ હતી. આગળ જઈને ઓગણીસમી સદીના પ્રારંભિક દશકમાં એક તરફ વિશ્વએ ઘણી બધી ક્રાંતિઓ જોઈ હતી, બીજી તરફ તેની સામે પ્રતિક્રાંતિના પરિબળો ક્રાંતિના દમન માટે આ સમયગાળામાં સક્રિય હતા. જર્મનીમાં રાષ્ટ્રવાદની ભાવનાનો શ્રેય જો કોઈને આપવામાં આવે તો એ હતો નેપોલીયન, NEPOLEON BONAPART, જેના કારણે જર્મનીએ સૌથી વધારે સહન કરવું પડ્યું હતું. જોકે નેપોલિયનને સૌથી વધારે પ્રતિકાર જે શક્તિનો થયો હતો એ પણ જર્મન શક્તિ જ હતી. ફ્રાન્સીસી ક્રાંતિ પહેલા યુરોપીય દેશોમાં રાજકીય દ્રષ્ટિએ સૌથી વધારે વિભાજિત જર્મની હતું. જર્મન લોકો નાના નાના ત્રણસો રાજ્યોમાં વિભક્ત હતા. નેપોલિયને જર્મનીમાં ઓગણચાળીસ રાજ્યોનો એક સંઘ બનાવ્યો હતો અને અહીંથી જ જર્મનીની રાષ્ટ્રીય એકતાનો માર્ગ પ્રશસ્ત થયો હતો. આ સંઘને રાઈન સંઘ કહેવામાં આવ્યો. જો કે નેપોલિયનનો ઉદ્દેશ આ સંઘ બનાવીને જર્મન પ્રદેશો પર પોતાનો રાજકીય એકાધિકાર સ્થાપિત કરવાનો હતો. નેપોલિયનના વિરોધના કારણે જ જર્મન સંઘમાં રાષ્ટ્રીયતાની પ્રબળ ભાવનાનો વિકાસ થયો હતો અને આગળ જઈ જર્મન સામ્રાજ્યનો પાયો નંખાયો હતો. જર્મનીના પ્રથમ ચાન્સેલર બિસ્માર્કના નેતૃત્વમાં જર્મન ભાષી રાજ્યોનું એકીકરણ થયું હતું, જેણે એક મહાન જર્મન સામ્રાજ્યની સ્થાપના કરી હતી. એટલે કે જો નેપોલીયન તે ફ્રાન્સનો સમ્રાટ ન બન્યો હોત તો કદાચ જર્મનીમાં એ રાષ્ટ્રભાવના પેદા ન થઈ હોત જેનો ઉપયોગ કરી આગળ જઈને હિટલરે જર્મની પર પોતાની સત્તા સ્થાપિત કરી હતી.
એમ કહી શકાય કે નેપોલિયનના સામ્રાજ્યવાદે જર્મની પર પોતાનો કબજો જમાવ્યો હતો. તેના જ કારણે જર્મનોમાં રાષ્ટ્રીય ભાવનાનો વિકાસ થયો હતો. નેપોલિયનના યુગના અંત બાદ યુરોપમાં નવીન શક્તિઓનો ઉદય થયો હતો. તેમાંનું એક જર્મની પણ હતું. હવે વાત કરીએ હિટલરના જીવનની એવી ઘટનાઓ જેણે તેને એક સરમુખત્યાર બનવા માટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. જાણીશું તેના જીવનની કેટલીક મહત્વપૂર્ણ વાતો. હિટલરનો જન્મ અઢારસો નેવ્યાસીમાં બિનો એમિન ઓસ્ટ્રિયામાં થયો હતો, જે જર્મનીની સરહદે આવેલું એક નાનું નગર હતું. મધ્યમ વર્ગમાં જન્મેલ એડોલ્ફ હિટલરના પિતા સરકારી વિભાગમાં કસ્ટમ અધિકારી હતા. પિતાનું નામ હતું ઇલોઇસ અને માતાનું નામ હતું ક્લારા. તેના પિતાની નિવૃત્તિ પછી હિટલરનું બાળપણ વીત્યું હતું લિન્ઝમાં, જે અપર ઓસ્ટ્રિયાનું પાટનગર હતું. તેના પિતાની જેમ તે એક સરકારી અધિકારી બનવા ઈચ્છતો ન હતો. તેની ચિત્રકળામાં વિશેષ રુચિ હતી. ઓગણીસો આઠમાં હિટલરના માતા ક્લારા મૃત્યુ પામે છે. ત્યારબાદ હિટલર વિયેના આવે છે અને એક ચિત્રકાર તરીકે તે પોતાના ચિત્રોમાં કુદરતી દ્રશ્યો, ઓસ્ટ્રિયાની ઇમારતોનું વિશેષ રૂપે નિરૂપણ કરતો હતો. ઓગણીસો આઠથી ઓગણીસો તેર સુધી તે ઓસ્ટ્રિયાના પાટનગર વિયેનામાં જ રહે છે. આ સમયગાળામાં તેના રાજકીય વિચારો વધારે મજબૂત બને છે. આ સમયગાળામાં જ nazi વિચારધારા તેના મન મસ્તિષ્ક પર પરિપક્વ થતી જોવા મળે છે. આ એ જ સમયગાળો હતો જે સમયગાળામાં યુરોપમાં વંશવાદ, જાતિવાદની બોલબાલા હતી. ઉગ્ર રાષ્ટ્રવાદનો ઉદય થયો હતો. રાષ્ટ્રો પરસ્પર ગુપ્ત સંધિઓમાં વ્યસ્ત હતા. તેવામાં પરસ્પર વૈમનસ્ય અને વેરઝેર પણ વધતા જતા હતા. યુવાનોની રાષ્ટ્રવાદના નામે જૂથબંધી થવા લાગી. આ સમયગાળામાં એક ચિત્રકારની કારકિર્દીનો અંત થાય છે અને તે જર્મનીના એક શહેર મ્યુનિખ આવે છે. મ્યુનિખ તે સમયે બવેરિયા સામ્રાજ્યની રાજધાની હતી. આ સમયગાળામાં હિટલર બવેરિયાના રાજા સમક્ષ સૈન્યમાં જોડાવા માટે એક અરજી કરે છે. ઓગણીસો ચૌદમાં પ્રથમ વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું અને હિટલરને એક સૈનિક તરીકે પોતાની ફરજ બજાવવાનો મોકો મળ્યો. હિટલરે બેલ્જિયમ અને ફ્રાન્સમાં મિત્ર દેશો સામે યુદ્ધ લડ્યું હતું. ફ્રાન્સમાં લાન્સ કોર્પોરલના પદ પર રહી તે યુદ્ધ લડ્યો હતો. ફ્રાન્સ સામેની મહત્વપૂર્ણ લડાઈઓમાં તેણે ભાગ લીધો હતો, જેમાં તે પોતાની વીરતાનો પરિચય આપે છે.
ફ્રાન્સમાં મિત્ર દેશો સામેની એક લડાઈ, જેને સોમેની લડાઈ નામે ઓળખવામાં આવે છે. આ લડાઈમાં દસ લાખ જેટલા સૈનિકો મૃત્યુ પામે છે. મિત્ર દેશો જર્મનીથી આ યુદ્ધ જીતી જાય છે, પરંતુ તેમને પણ મોટી ખુવારી ઉઠાવવી પડે છે. હિટલર પણ ઘાયલ થયો હતો. તેને તેની બહાદુરી માટે સૈન્ય પદકો પણ એનાયત થાય છે. તેમાંનો એક પદક હતો પ્રથમ કક્ષાનો આયરન ક્રોસ, જે સર્વોચ્ચ સૈન્ય વીરતા સન્માનમાંનો એક હતો. ઓગણીસો અઢારમાં પણ હિટલરે બેલ્જિયમના મોરચે મિત્ર દેશો વિરુદ્ધ યુદ્ધ લડ્યું હતું. હિટલર આ યુદ્ધમાં ખૂબ જ બહાદુરીપૂર્વક લડ્યો હતો. બ્રિટનની વાયુસેના બેલ્જિયમમાં જર્મન સૈનિકો પર એક મસ્ટર્ડ ગેસ એટેક કરે છે. તેના કારણે જર્મન સૈનિકોને ત્વચા અને આંખોમાં મોટી ઈજા પહોંચે છે. હિટલર પણ ઈજાગ્રસ્ત થાય છે. જર્મન સૈનિકોને હવે યુદ્ધ ગેસ માસ્ક પહેરીને લડવું પડે છે, પરંતુ છેવટે યુદ્ધનો અંત થાય છે. મિત્ર દેશોનો વિજય થાય છે. જર્મનીની કારમી હાર થાય છે. હિટલરને હાર પસંદ ન હતી. ફરીથી સૈનિકોમાં અને દેશના નાગરિકોમાં જોશ અને જુસ્સો ભરવા માટે તે સક્રિય થાય છે. ત્યારબાદ હિટલર મ્યુનિક પહોંચે છે અને અહીંયા પહોંચીને જ રાષ્ટ્રવાદનો ઝંડો બુલંદ કરે છે. સૈન્યમાંથી પોતાનું રાજીનામું આપે છે અને તે જર્મન વર્કર્સ પાર્ટીમાં જોડાઈ જાય છે. આ પાર્ટીની સ્થાપના ઓગણીસો ઓગણીસમાં એન્ટન ટ્રેક્સલરે કરી હતી. આ પાર્ટી મજૂરો અને મધ્યમ વર્ગ માટે આંદોલન ચલાવતી હતી અને જર્મન લોકોમાં રાષ્ટ્રવાદ ફેલાવવાનું કાર્ય પણ આ પાર્ટી કરતી હતી. પાર્ટીના કાર્યકર તરીકે હિટલરે પોતાની આગવી સૂઝબૂઝ, નેતૃત્વ ક્ષમતા અને બહાદુરીનો પરિચય આપ્યો. આગળ જઈને જર્મન વર્કર્સ પાર્ટીનું નામ ઓગણીસો વીસમાં National Socialist German Workers Party રાખવામાં આવ્યું. તેમાં નેશનલ અને સોશિયાલિસ્ટ શબ્દો એ માટે જોડવામાં આવ્યા હતા કે સામાન્ય જર્મન નાગરિકના મનમાં પણ સમાજ અને રાષ્ટ્ર માટે જોશ પેદા થાય. અને એક એવો વર્ગ જે સંખ્યામાં વિશાળ હતો, જે ગરીબ અને મધ્યમ વર્ગમાં આવતો હતો, તેને રાષ્ટ્રવાદની મુખ્ય વિચારધારામાં જોડવામાં આવે. સાથીઓ, જેને આ પાર્ટીનું મુખ્ય ચિહ્ન બનાવવામાં આવ્યું. અહીંથી જ હિટલરે વારસાઈની સંધિ વિરુદ્ધ પોતાના આક્રમક વિચારો ફેલાવવાનું શરૂ કરી દીધું અને વારસાઈની સંધિ વિરુદ્ધ પોતાનો વીસ સૂત્રીય કાર્યક્રમ રજૂ કર્યો. અહીંથી જર્મન રાષ્ટ્રવાદ અને સામ્રાજ્યવાદ માટે લોકોને એકજૂથ થવા માટે હાકલ કરવામાં આવી. દુનિયાને તો અંદેશો પણ નહીં હોય કે એક ચિત્રકાર તરીકે નિષ્ફળ જનાર આ વ્યક્તિ એક દિવસ યુરોપનો નકશો ફેરવી નાખશે.
પ્રથમ વિશ્વયુદ્ધ પૂરું થાય છે. જર્મની પર વારસાઈની સંધિ થોપી બેસાડવામાં આવે છે. આ સંધિ માત્ર રાજકીય રીતે અસર કરતા ન હતી, પરંતુ સમગ્ર જર્મન નાગરિકો અને સમાજ માટે એક દુઃસ્વપ્ન સમાન હતી. તેના વિરોધે જર્મનીમાં રાષ્ટ્રવાદના ઉદયમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. હિટલરે તેનો ઉપયોગ નાઝીવાદી વિચારધારા જર્મન નાગરિકોમાં ફેલાવવા માટે કર્યો હતો. પ્રથમ વિશ્વયુદ્ધ પૂર્ણ થયા બાદ ઓગણીસો ઓગણીસના જૂન મહિનામાં એક શાંતિ સમજૂતી ફ્રાન્સના પેરિસથી થોડા અંતરે આવેલા વાર્સાઈના મહેલમાં થઈ હતી. તેમાં મિત્ર દેશો અને જર્મની અહીં ભેગા થાય છે અને આ બધા દેશો શાંતિ સમજૂતી પર મહોર મારે છે. આ સંધિને વાર્સાઈની સંધિ તરીકે પણ ઓળખવામાં આવે છે. સંધિમાં અનુચ્છેદ બસો એકત્રીસમાં ઉલ્લેખ હતો કે યુદ્ધમાં જે પણ જાનમાલનું નુકસાન થયું છે તેની સંપૂર્ણ જવાબદારી જર્મનીની હતી. યુદ્ધને ભડકાવવા માટે પણ માત્ર ને માત્ર જર્મનીને જ જવાબદાર ઠેરવવામાં આવ્યું હતું. ફ્રાન્સ અને બ્રિટન જર્મનીના જે કટ્ટર દુશ્મનો હતા તેઓ ઈચ્છતા હતા કે સંપૂર્ણ યુદ્ધદંડ જર્મની ચૂકવે. તેઓ જર્મનીને ન ભૂલાય તેઓ પાઠ ભણાવવા માંગતા હતા, પરંતુ ફ્રાન્સ અને બ્રિટનને એ ખબર નહોતી આ સંધિના કારણે એક એવો દાનવ પેદા થવાનો હતો જે સંધિના વીસ વર્ષ બાદ સમગ્ર વિશ્વમાં લાખો લોકોને મોતના ખપ્પરમાં હોમી દેવાનો હતો. આ સંધિમાં જ જર્મની પર ઘણા બધા આકરા પ્રતિબંધો લાદવામાં આવ્યા હતા. જર્મન સૈન્યમાં હવે એક લાખથી વધારે સૈનિકો રાખી શકાશે નહીં. જર્મનીનો કોલસાથી સમૃદ્ધ સાર પ્રદેશ પંદર વર્ષ માટે ફ્રાન્સને આપી દેવામાં આવ્યો. જર્મનીના જે પણ થોડા ઘણા સંસ્થાનો હતા તે પણ મિત્ર રાજ્યોને સોંપી દેવામાં આવ્યા. જર્મનીનું જે ટાપુઓ પર પોતાનું પ્રભુત્વ હતું તે પણ મિત્ર રાજ્યોને સોંપી દેવામાં આવ્યા છે. જે દેશો પર જર્મન પ્રભુત્વ હતું તેને પણ મિત્ર રાજ્યોને સોંપી દેવામાં આવ્યા. આ એક અપમાનજનક સંધિ હતી જેના કારણે જર્મન નેતૃત્વ પર લોકો ગુસ્સે ભરાયા હતા. જે લોકો જર્મન રાષ્ટ્રવાદી હતા તેઓ પોતાને અપમાનિત સમજતા હતા. આ વિડીયોના ભાગ બેમાં જોઈશું કે કેવી રીતે હિટલરની નાઝી પાર્ટીનો ઉદય થાય છે, કઈ રીતે હિટલર જર્મન સત્તા પર પોતાનો કબજો મેળવે છે, કઈ રીતે વિશ્વ બીજા મહાયુદ્ધના ખપ્પરમાં હોમાઈ જાય છે.